નવસારીના છાપરા રોડ વિસ્તારમાં મુખ્ય રોડ પર જ ભૂવો પડ્યો છે કે જ્યાં સામાન્ય વરસાદી ઝાપટામાં ભૂવો પડતા હાલાકી. મહાનગરપાલિકાએ ચોમાસા પૂર્વે જ રોડ બનાવવાની કામગીરી કરી. રોડની કામગીરી અધૂરી રહેતા સ્થાનિકો હેરાન પરેશાન. અધૂરી કામગીરી વચ્ચે ભૂવો પડતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો સામાન્ય વરસાદમાં રસ્તા ખખડધજ થાય છે. ખખડધજ રસ્તા પરથી તો લોકો હવે પસાર થઈ રહ્યા હતા, પરંતુ લોકોની મુશ્કેલીમાં હવે એક વધુ ઉમેરો થયો છે. નાના જે નવસારીના જે છાપરા રોડ વિસ્તાર છે તે જ વિસ્તારમાં આ પ્રકારે ભૂવો પડતા સ્થાનિકોને હવે હાલાકીમાં વધારો થયો. નવસારીના છાપરા રોડ વિસ્તારમાં મુખ્ય રોડ પર જ ભૂવો પડ્યો છે કે જ્યાં સામાન્ય વરસાદી ઝાપટામાં ભૂવો પડતા હાલાકી. મહાનગરપાલિકાએ ચોમાસા પૂર્વે જ રોડ બનાવવાની કામગીરી કરી. રોડની કામગીરી અધૂરી રહેતા સ્થાનિકો હેરાન પરેશાન. અધૂરી કામગીરી વચ્ચે ભૂવો પડતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો સામાન્ય વરસાદમાં રસ્તા ખખડધજ થાય છે. ખખડધજ રસ્તા પરથી તો લોકો હવે પસાર થઈ રહ્યા હતા, પરંતુ લોકોની મુશ્કેલીમાં હવે એક વધુ ઉમેરો થયો છે. નાના જે નવસારીના જે છાપરા રોડ વિસ્તાર છે તે જ વિસ્તારમાં આ પ્રકારે ભૂવો પડતા સ્થાનિકોને હવે હાલાકીમાં વધારો થયો.